આકૃતિઓ જે કાંઈ પૂછાતી હોય છે એ આકૃતિઓ માટેનો આ વિડીયો સ્પેશિયલ આપના માટે જ બનાવેલો છે મિત્રો. આ વિડીયોની અંદર જે કાંઈ આકૃતિ પૂછાતી હોય છે એની વિસ્તૃતથી સમજ આપતો વિડીયો છે, તો અંત સુધી આપ આ જોશો તો આકૃતિને સારી એવી સમજ આપણને આવશે. મિત્રો, પ્રશ્નની ચર્ચા કરીએ કે અહીંયા આકૃતિ આપેલી છે, એમાં બાકીની ત્રણ આકૃતિ એક આકૃતિ જુદી પડે છે. તો એક નંબરનો પ્રશ્ન જોઈએ તો જે આકૃતિ કઈ જુદી પડે છે, એ, બી, સી કે ડી? તો અહીંયા આપણે સમજીએ તો એ આકૃતિ, બી, સી અને ડી. તો અહીંયા સી આકૃતિ જુદી પડે છે. કઈ રીતે જુદી પડે છે? તો બધામાં આ અહીંયા જોડાયેલા છે કાંટા અને અહીંયા આપણે જોડાયેલા નથી, બંને અલગ અલગ દિશામાં છે, બરાબર ને? એટલે સી આકૃતિ જવાબ આવશે. પ્રશ્ન 2 ની આકૃતિ જોઈએ તો અહીંયા આકૃતિની અંદર ઉપરના ભાગે આપણને દેખાય છે, બરાબર? તો આ પણ એ રીતનું જ છે અને આ પણ એ રીતનું જ છે. તો અહીંયાનો આકાર જુઓ તમે, બદલાયેલો લાગે છે, લાગે છે ને? તો એ પ્રમાણે જોવા જઈએ તો સી જવાબ આવે. અહીંયા બીજી એક વસ્તુ આપણે સમજીએ તો અહીંયા જે કઈ નિશાનીઓ દેખાય છે તો એ પ્રમાણે અહીંયા બી પણ જવાબ આવી શકે, પણ સાચો જવાબ આપણે નજીકનો જવાબ સી મળશે. આકૃતિ 3 ની અંદર જોઈએ તો ચારે ચાર આકૃતિ બરાબર મિત્રો ધ્યાનથી જોશો તમે તો અહીંયા બધી આકૃતિ બંધ આકૃતિઓ છે, એ, સી અને ડી, અને બી આકૃતિ છે આ ભાગ એનો ખુલ્લો છે. એનો અર્થ એવો થયો કે બાકીની એ, સી, ડી થી જુદી પડે છે. 4 નંબરની આકૃતિ જોઈએ મિત્રો તો દરેકની અંદર વચ્ચેના ભાગમાં નિશાની આપેલી છે. એની અંદર સમજીએ તો અહીંયા આપણને વર્તુળમાં છે, અહીંયા વર્તુળમાં છે, અહીંયા વર્તુળમાં છે, અહીંયા જે આપેલું છે એ ત્રિકોણમાં આપેલું છે, એટલે કે બી આકૃતિ બાકીની આકૃતિ જુદી પડે છે. પ્રશ્ન 5ની આકૃતિ સમજીએ મિત્રો તો અહીંયા જે કઈ આકૃતિ આપેલી છે એનો આપણે ધ્યાનથી જોઈશું તો આપણને ખબર પડશે કે એની કિનારીથી જે આકૃતિ બને છે એ આ રીતે બરાબર બને છે, અહીંયા બરાબર બને છે, પણ અહીંયા તમે જુઓ અહીંયા બરાબર નથી બનતી, અહીંયા સીધે સીધું આખો ભાગ અલગ બને છે. જુઓ તો આખો ભાગ અલગ બને છે, એટલે કે બાકીથી ડી આકૃતિ જુદી પડે છે. આકૃતિ નંબર 6, અહીંયા મિત્રો સમજવાનું છે કે અરીસાની ડાબી તરફ પ્રશ્ન આકૃતિ જે આપેલી છે એ પ્રમાણે જમણી બાજુ કેવી રીતે દેખાશે, ઉત્તર આકૃતિ સમજવાની છે. મિત્રો ખાસ સમજવાનું કે પરીક્ષાની અંદર દર્પણ કઈ બાજુ આપેલું છે. ઘણી વખત બાજુમાં આપેલું હોય, ઘણી વખત ઉપરના ભાગે આપેલું હોય, ઘણી વખત નીચેના ભાગમાં આપેલું હોય. જે બાજુ આપેલું હોય એ બાજુનો ભાગ પ્રથમ લેવાનો. અહીંયા આપણે સમજીએ કે દર્પણ અહીંયા આપેલું છે, તો અહીંયા જે આકૃતિ આપેલી છે તો દર્પણ બાજુ કયો ભાગ પહેલો આવે છે? તો આ ભાગ પહેલો આવે છે, બરાબર ને? તો એ ભાગમાં શરૂઆતમાં આકૃતિમાં એ આવવો જોઈએ, તો એ આકૃતિ ભાગ, તો અહીંયા આવો ભાગ પહેલો કઈ બાજુ આવે છે? તો આમાં આવો નથી આવતો, એટલે આકૃતિ નીકળી ગઈ, બરાબર? આ આવે છે તો આ આવશે, આ આવે છે તો આ આવશે, પણ આ તો નીચેનો ભાગ નીકળી, એટલે આ નીકળી ગઈ. મિત્રો ખાસ જોવાનું કે ખોટી આકૃતિ કાઢતા જઈશું સાચી આકૃતિ સુધી પહોંચી જશું. પછી ઉપરનો ભાગ આપણે જોઈએ તો આ રીતે આપણને વી આકાર છે આડો, તો આમાં આવે છે પણ આમાં નથી આવતું, એટલે આ નીકળી ગઈ. એટલે સાચો જવાબ આપણને મળશે બી જવાબ મળશે. 7 નંબરની આકૃતિ જોઈએ મિત્રો.
અહીંયા જે પ્રશ્ન આકૃતિ આપેલી છે, અહીંયા દર્પણ આપેલું છે, તો અહીંયા જે સૌપ્રથમ દર્પણ બાજુ કયો ભાગ આવે છે? તો આ રીતનો આવે છે. તો કયો ભાગ આવશે? તો આ ભાગ નીચે આવે છે, તો આ ભાગ આ બાજુ જતો રહેશે, બરાબર. એ પ્રમાણે જોઈએ તો આ એક આ ખોટો ભાગ પડે છે, બરાબર, અને એક આ ખોટો ભાગ પડે છે, એટલે આ આકૃતિ નીકળી ગઈ, આ નીકળી ગઈ. હવે જવાબ એ અને સી આપણે જોવાના રહે. તો હવે ઉપરથી જોઈએ તો પહેલો ભાગ જે ખાલી છે, તો શરૂઆતનો ભાગ ખાલી આવવો જોઈએ, તો એ અને સી માં તો અહીંયા પહેલો ભાગ ભરેલો છે એટલે આ નીકળી ગઈ. તો સાચો જવાબ આપણને શું મળશે? સી જવાબ મળશે. આપણે એક એક મુદ્દો જોઈશું તો મિત્રો આપણને ઝડપથી ખબર પડશે. 8 નંબરની આકૃતિ જોઈએ મિત્રો, તો અહીંયા જે પ્રશ્ન આકૃતિ આપેલી છે એ બાજુથી તમારે આ ચારમાંથી કઈ આવશે? તો જે ભાગ દર્પણ બાજુ પહેલો હશે અહીંયા આ બાજુ નજીકમાં આવી જશે, તો આ અહીંયા ખાલી ભાગ વાળો છે, ઘાટો ભાગ છે, તો આ નીકળી ગઈ, આ ખાલી આવશે, આ ખાલી આવશે, નીચે જતો એટલે આ ભાગ નીકળી ગયો. હવે આપણે બી કે સી માંથી જવાબ આવશે. હવે અહીંયા જોઈએ તો આ જે ભાગ છે તો અહીંયા આપણને સી સીધો થઈ જશે, એટલે આ સી નીકળી જશે, એટલે આપણને સાચો જવાબ શું મળશે? બી જવાબ મળશે. આકૃતિ નંબર 9 ની અંદર જોઈએ તો મિત્રો અહીંયા પાંદડું આપેલું છે, એ પાંદડાની નિશાની આ બાજુ છે, તો એનાથી જે નજીકમાં આવે તો આ તો ઉપર જતું રહ્યું, એટલે આ નીકળી ગયું. આ આવી શકે, આ આવે પણ આનો આકાર બદલાઈ ગયો છે એટલે આ નીકળી જશે. તો બી અને ડી આપણે જોવાના રહ્યા. બીજો મુદ્દો જોઈએ તો અહીંયા આપણને વી આકારમાં છે, તો અહીંયા બી માં ઊંધો વી છે અને આમાં સીધો વી છે, એટલે આ નીકળી ગઈ. તો સાચો આપણને જવાબ મળશે ડી જવાબ મળશે. 10 નંબરની આકૃતિ જોઈએ મિત્રો, તો એ પણ દર્પણ આકૃતિ છે. તો જે દર્પણની બાજુમાં જે ભાગ આવે છે અહીંયા પ્રથમ આવવો જોઈએ. તો દર્પણની બાજુમાં અહીંયા આ રીતે આપેલો છે, તો એવો ભાગ ક્યાં આવે છે? તો અહીંયા તો ખાલી છે, એટલે આ નીકળી ગયો. અહીંયા પણ ખાલી છે, એ પણ નીકળી ગયો. તો આ આવે ના આવે, તો આ જેવડો ભાગ છે એવડો ભાગ કેમાં છે? તો સી માં છે, અને ડી માં તો ભાગ આ નાનો બની ગયો છે, એટલે સાચો જવાબ આપણને સી મળશે. બરાબર ને મિત્રો? હવે મિત્રો આપણે અહીંયા 66 નંબરની આકૃતિ સમજવાની છે. 66 થી 70 સુધી કેટલા ત્રિકોણ છે આપણે સમજવાના છે. તો અહીંયા જે આપણને આકૃતિ આપેલી છે મિત્રો એ આપણને સમજીએ તો આમાં કેટલા ત્રિકોણ છે? તો અહીંયા બે ત્રિકોણ અલગ અલગ પડે છે. એક અહીંયા હું આ લીટી દોરું છું એટલાથી ચાલુ કરી અને અહીંયા આખો ભાગ આ એક ત્રિકોણ બને છે મિત્રો. તો આની અંદર કેટલા ત્રિકોણ છે અને બાકીનો આ ત્રિકોણ અલગ પડે છે. જેની અંદર જેટલા ભાગ આપેલા હોય એ 2, આ 3 અને આ 4, 4 ભાગ પડે છે મિત્રો. તો એ ભાગનો આપણે સરવાળો કરવાનો, 4 ને 3 7, 7 ને 2 9 ને 1 10. તો એ ભાગમાં આપણને 10 ત્રિકોણ મળશે. તો આ ભાગમાં કેટલા મળશે? તો 1, અહીંયા 2 અને અહીંયા 3. તો આ 3 ને 2 5 ને 1 6. તો આ બધાનો સરવાળો કરવાનો, તો 10 વત્તા 6 કરીએ તો એટલે કેટલા થશે ત્રિકોણ? ટોટલ આપણને 16 ત્રિકોણ મળે છે. તો બી સાચો જવાબ આવશે. અહીંયા 67 નંબરની આકૃતિ આપેલી છે, એની અંદર કેટલા ત્રિકોણ છે મિત્રો? તો આ પ્રકારની જાળી જેવી જે આકૃતિ આવે મિત્રો, નાની હોય કે મોટી હોય, તો આપણે સમજી લેવાનું કે નીચેનો જે ભાગ છે એને આપણે નંબર આપી દઈશું ઊભા ત્રિકોણના. એટલે એક નંબર આપીએ અને બે નંબર આપીએ અને આને 3 નંબર આપીએ. અને શોર્ટ કી છે મિત્રો. એક નંબરને આપણે ગણવાના છે કેટલા? 1. હવે બે નંબરને બે નથી ગણવાના, પણ એકમાં બે ઉમેરીએ એટલે કેટલા થાય? તો અહીંયા આને 3 ગણવાના છે. હવે અહીંયા 3 આવી ગયા તો બે પછી 3 ને કેટલા ગણવાના છે? તો અહીંયા બે ઉમેરાના તો અહીંયા 3 ઉમેરાશે, તો 3માં 3 ઉમેરા એટલે કેટલા થશે? 6 થશે. તો અહીંયા પછી આપણને 1 વત્તા 3 વત્તા 6, એટલે કુલ સરવાળો કરવાનો છે. 1 ને 3 4, 4 ને 6 10. હવે 10 થયા. હવે આ પ્રકારની આકૃતિ હોય તો આપણે એક છોડવાનું, એક છોડીને બીજી સંખ્યાની અંદર ઉમેરવાની છે. તો એક છોડી દેવાનો અને પછી બીજા નંબરમાં આવે છે 3, તો 3 આપણે એમાં પાછા ઉમેરવાના છે. એટલે કેટલા થશે? 10 ને 3 13, 13 ત્રિકોણ થશે. પણ હજી આપણે અહીંયા એક બીજો ભાગ આપેલો છે. મિત્રો આપણે સમજેલા છે આપણે કેટલા ત્રિકોણ અને કેટલા ચોરસ, એ ત્રિકોણ માટેનો આપણે વિડીયો સ્પેશિયલ બનાવેલો છે, એની અંદર આ વસ્તુ આપણે સમજ્યા છીએ. જ્યારે કોઈ પણ ત્રિકોણ આપેલો હોય અને એના અંદર ઉપર આ રીતનો ભાગ પાડ્યો હોય તો કુલ કેટલા ત્રિકોણ મળશે? 1 અને 2, એટલે કુલ થશે 3. એટલે અહીંયા આપણને 1 અને 2 ભાગ પડશે તો અહીંયા આપણને બીજા 3 મળશે. કેટલા મળશે? 3. એટલે 13 ને 3 કેટલા થશે? આપણને 16 ત્રિકોણ મળવાના છે. તો એ સાચો જવાબ આવશે. 68 નંબરની આકૃતિ જોઈએ મિત્રો, એ જ નિયમ લાગુ પડે છે. કેટલા ત્રિકોણ છે? તો અહીંયા ત્રિકોણની અંદર જોઈએ તો અહીંયા જે ભાગ પાડેલા છે એનો નંબર આપો 1 અને 2. 1 ને 2 કેટલા થશે? એટલે અહીંયા 3 ત્રિકોણ મળે. અને 1, 2 અને 3, તો 3 ને 2 5, 5 ને 1 6, એટલે અહીંયા 6 ત્રિકોણ મળે. એ પ્રમાણે જોઈએ તો અહીંયા 1 અને 2 આ ઉપરના ભાગમાં, એટલે અહીંયા તો મળશે 3. અને નીચેના ભાગમાં 1 અને 2, એટલે અહીંયા મળશે 3, બરાબર. અને આ એક ત્રિકોણ આખો અલગ, એટલે એક ત્રિકોણ એક, તો 3 ને 6 9, 9 ને 3 12, 12 ને 3 15, 15 ને 1 16. તો આપણને કેટલા ત્રિકોણ મળે છે ભાઈ? 68માં આપણને 16 ત્રિકોણ મળે છે. હવે આકૃતિ નંબર 69 જોઈએ. આની અંદર કેટલા ત્રિકોણ છે મિત્રો? ચોરસની અંદર જ્યારે ત્રિકોણ આપેલા હોય ત્યારે તમારે કશું જ નહીં કરવાનું, એના ખાના પાડી દેવાના 1, 2, 3 અને 4, અને એને 2 વડે ગુણી નાખવાના, 4 ગુણ્યા 2 એટલે એને કેટલા થશે? અહીંયા 8 થશે, બરાબર. તો આની અંદર 8 થશે, તો આની અંદર પણ કેટલા થશે? 8. તો 8 વત્તા 8 બરાબર કેટલા થશે? ટોટલ 16 આપણને ત્રિકોણ મળવાના છે. હવે 70 નંબરની આકૃતિ જોઈએ મિત્રો, તો 70 નંબરની આકૃતિ આપણે આગળ સમજાતી રીતે ખાના નંબર આપી દેવાના 1, 2 અને 3, એટલે 3 ને 2 5 ને કેટલા થયા? તો 6 ત્રિકોણ અહીંયા થયા. અહીંયા નંબર આપીએ 1, 2, 3 અને 4, તો 4 ને 3 7, 8, 9 ને 1 10, અહીં કેટલા થયા? 10. તો 10 ને 6 16. તો 70 નંબરની અંદર પણ આપણને 16 ત્રિકોણ મળ્યા છે. હવે આપણે 71 નંબરની જે આકૃતિ છે મિત્રો, એની અંદર કેટલા ચોરસ છે એ જાણવાનું છે. મિત્રો આ પ્રકારની જ્યારે આકૃતિ આવે, આપણે ચોરસ કેટલા એ આપણા વિડીયોની અંદર શીખેલા છે, કેટલા ત્રિકોણ કેટલા ચોરસ, તો એ વિડીયો આપ ખાસ જોઈ લેશો. પણ આ જે એલ આકારના આપણને આકૃતિ આપેલી હોય તો એની પણ શોર્ટ કી છે. તો આપણે શું કરવાનું? એનો નંબર આપી દેવાના, એક નંબર વાળા આપણે આપી દઈશું, એલ બનાવી દેવાનો, બરાબર. કેટલા થયા? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. એટલે અહીંયા તમારે લખવાનું 8 ગુણ્યા 1 બરાબર કેટલા થશે? 8. હવે બે નંબર વાળા, તો આ બે નંબરની લાઈન આપણે લખી દેવાની, 2, આ 2 થશે, આ 2 થશે, એનો એલ બનાવી દેવાનો. કેટલા થયા? 1, 2, 3, 4 ને 5. તો 5 ગુણ્યા 2 કરવાના. 5 ગુણ્યા 2 એટલે કેટલા થયા? 10. બરાબર. હવે કયા નંબરની લાઈન આવી? 3 નંબરની. 3 નંબર વાળી લાઈન કેટલી છે? એક જ. તો 3 ગુણ્યા 1, 3 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 3. તો 10 ને 8 18, 18 ને 3 21. તો આપણને સાચો જવાબ મળશે 21 ત્રિકોણ આની અંદર, અરે સોરી, 21 ચોરસ, 21 ચોરસ આ આકૃતિની અંદર જોવા મળશે. હવે આપણે 72 નંબરની આકૃતિ સમજવાના છે મિત્રો. તો 72 નંબરની આકૃતિ આપણે આપણા વિડીયોની અંદર ચોરસમાં ચોરસ કેટલા છે તો આપણે ચર્ચા કરી ગયા છે. આ પ્રકારની આકૃતિ આવે ત્યારે આપણે ચોરસ ભાગ અલગ પાડી દેવાનો. તો તમે સમજો, હું આજે બતાવું છું તમને કેટલો ભાગ છે ચોરસ અલગ પડશે, બરાબર ને? એની અંદર કેટલા છે? તો 1, 2 અને 3. ઊભા કરીએ તો 1, 2 અને 3. જ્યારે ઊભા આડી લાઈન ચોરસની સરખી હોય તો આપણે શું કરતા હતા? 3 નો વર્ગ વત્તા 2 નો વર્ગ વત્તા 1 નો વર્ગ. એટલે 3 નો વર્ગ થશે 9, વત્તા 2 નો વર્ગ થશે 4, વત્તા 1 નો વર્ગ થશે 1. એટલે કેટલા થયા? 9 ને 4 13 ને 1 14 ત્રિકોણ ચોરસ થયા, બરાબર. બાકી કેટલા વધ્યા? તો આ 1, આ 2, આ 3 અને 4. એટલે 14 ને 4 કેટલા થયા? 18 થયા. હજી આપણને ક્યાં જોવાનું છે? તો વચ્ચેના ભાગમાં આ છે ને મિત્રો, એ ચોરસનો આ ભાગ પાડેલા છે આ રીતે. એટલે આપણે એક ચોરસની અંદર વત્તાકારની નિશાની હોય તો 5 ચોરસ મળે, પણ આ બહારનો ચોરસ આપણે ગણાઈ ગયો છે, એટલે બાકીના અંદર 1, 2, 3 ને 4 ચોરસ બીજા આપણને મળશે. એટલે 18 વત્તા બીજા 4, એટલે આપણને કેટલા ચોરસ મળશે? ટોટલ 22 ચોરસ મળશે, બરાબર ને મિત્રો? તો આપણને 72 નંબરની આકૃતિની અંદર 22 ચોરસ મળ્યા. મિત્રો, ખાસ આપને જણાવીએ કે આ પ્રકારની આકૃતિ ખાસ તમે સમજજો. પરીક્ષા કોઈ પણ હોય, NMMS હોય, cet હોય કે જ્ઞાનસાધના હોય કે બીજી કોઈ પરીક્ષા હોય કે બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, પણ આ પ્રકારની આકૃતિ તમે સમજ્યા તો તમે સારી રીતે આકૃતિ સોલ્વ કરી શકશો.